ઓલું કે છે ને સ્પેશિયલ કેર એની થાય એવી વ્યવસ્થા કરવી પડશે. સાથે સાથે રોગો લોકોની રોગ પ્રતિકાત્મક શક્તિ વધે એટલે આપણા આયુષ વિભાગના ઉકાળા, ખાલી ઉકાળા વેચવાથી નહીં, ઘરે ઘરે પાવા પડે સવારના પરમાં જઈ જઈને દરરોજ આપણા વિસ્તારમાં બધા કાર્યકર્તાઓ પોતે અલગ અલગ સોસાયટી, અલગ અલગ ગામ, એમાં જવાબદારી સંભાળી લે. હોમિયોપેથીની દવા એના ડોઝ ચાલુ કરી દેવા પડે અને લોકો નિરામય રહે એ પ્રકારની વ્યવસ્થા. ગરમ પાણી પીવે, ઠંડુ તો પીવે જ નહીં, ખાય નહીં હમણાં, એની ચિંતા કરવી પડે. આજથી આપણે ગ્રીન ઝોનમાં છૂટ આપી છે થોડી ઘણી, પરંતુ અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, ભાવનગર, ગાંધીનગર, ગોધરા, ખંભાત, ઉમરેઠ, બોપલ, બારેજા, આ બધી જગ્યાએ હજી આપણે લોકડાઉનને એક્સટેન્ડ કર્યું છે. અને આ લડાઈ પણ બહુ લાંબી છે, એટલે કાલ બધું પતી જશે એવું નથી, હજી પણ આપણે લડવાનું છે. અને ત્યારે હું એમ માનું છું કે આપણી કામગીરી, આપણી જવાબદારી વધે છે અને આપણે લોકોને આરોગ્ય સેતુ એપ ડાઉનલોડ કરાવવામાં મદદરૂપ થાય. એક એક વ્યક્તિ દસ દસ લોકોને એપ ડાઉનલોડ કરે, પરપ્રાંતિયો બધાને જવું છે એને મદદરૂપ બનીએ, નથી જવું એની ચિંતા કરીએ, વ્યવસ્થા કરીએ. અને સાથે સાથે મેં કીધું એમ કે આજકાલ અફવાઓ ફેલાતી હોય તો એનું ખંડન કરવા પડે. સોશિયલ મીડિયા, કારણ કે બધા ફ્રી છે ત્યારે સતત મોબાઈલમાં છે બધા, ત્યારે આપણે આપણી વાત, આપણી લડાઈ ક્યાંય કાચી ન પડે, ક્યાંય નુકસાન ન થાય ખોટી વાતોથી, એના માટે પણ આપણે સતત જાગૃત રહી અને જડબાતોડ જવાબ આપણે આપવા પડે. મને બરોબર ખ્યાલ છે કે તમે લોકોએ જે પહેલી મે આપણે હેશટેગ વિજય સંકલ્પ ખૂબ સુંદર કામગીરી કરી અને બધાને પ્રતિજ્ઞા લેવડાવી, અને હવે ખરેખર આ ત્રણ વસ્તુની આવશ્યકતા છે કે હું માસ્ક પહેર્યા વગર બહાર નહીં જાઉં, હું વારંવાર સાબુથી હાથ ધોઈશ અને હું દો ગજ દૂરી ભેગા થશું જ નહીં, ડિસ્ટન્સ રાખીશું જ, એની ચિંતા પણ આપણે બધાએ કરવી પડે. ફીડબેક મિકેનિઝમને પણ ડેવલપ કરવું પડે. સાથે સાથે એક હેલ્પલાઇન જેવું પણ સરકારને મદદરૂપ થઈ શકાય એ માટે અલગ અલગ તંત્રોની પણ હેલ્પલાઇનો છે અને એનો ઉપયોગ કરીને જીવન જરૂરિયાતની વસ્તુઓથી માંડીને લોકોને કેવી રીતે મદદરૂપ થવું એની પણ ચિંતા આપણે સૌએ કરવું પડે. આ ઉપરાંત ટેકનોલોજીનો વધુને વધુ ઉપયોગ કરીને સતત સંપર્ક, સતત મળવાનું, સતત વ્યવસ્થામાં આપણે કેવી રીતે ઉપયોગી થાય એની પણ ચિંતા કરવી જોઈએ. કેન્દ્ર સરકારે આ સમયમાં લોકો વધુ સારા વિચારો કરતા થાય, પોઝિટિવ થિંકિંગ કરતા થાય અને એટલા માટે આપણે બધાને ખબર છે કે ભારતીય સંસ્કૃતિ, પરંપરા, ઇતિહાસ, રામાયણ, મહાભારત, વેદ, ઉપનિષદ એ બધી વસ્તુમાં ચેનલો ઉપર ખૂબ સારી બધી વસ્તુ લાવીને લોકોને પ્રશિક્ષિત કરવાનો પ્રયત્ન કર્યો છે. એમાં પણ આપણે બધા લોકોએ સાથે મળીને વિવિધ પ્રકારની વસ્તુઓ ચેનલો સાથે ગોઠવાઈને કાર્યક્રમો પણ કરવા જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે અત્યારે આ લોકડાઉનની પરિસ્થિતિમાં ધીરે ધીરે છૂટછાટ આપણે આપી રહ્યા છીએ. રેડ ઝોન, ઓરેન્જ ઝોન અને ગ્રીન ઝોન. ગુજરાતમાં પાંચ જિલ્લા ગ્રીન ઝોનમાં છે અને નવ જિલ્લા એ રેડ ઝોનમાં છે, બાકીના બધા વચ્ચે છે. આપણે ઈચ્છીએ છીએ કે યલો ઝડપથી ગ્રીન થાય, ગ્રીન બગડે નહીં, નવા પ્રશ્નો ત્યાં ઊભા ન થાય. આ બધી ચિંતા લોકોને ધીરજ, ધૈર્ય અને થોડીક સમજણ એ કેળવવાની અને એમાં લોકોને શિક્ષિત કરવાની આવશ્યકતા છે. આપણે કોરોના સાથે જેને કહીને કે જીવતા શીખવું પડશે અને કોરોનાની વચ્ચે જીવન જરૂરિયાતની બધી આવશ્યકતાઓનો પણ વિચાર કરવો પડશે.
જાન ભી હૈ જહાન ભી હૈ. લોકોના જીવ બચાવવા, કોરોનાના સંક્રમણને રોકવું એ પહેલી જવાબદારી છે. સાથે સાથે નોર્મલાઇઝ જીવન બનતું થાય, સ્થિતિ નોર્મલ થતી જાય અને જીવનની રોજિંદી પ્રક્રિયાઓ પણ ચાલુ રહે, એ બંને વાતને જોડીને આપણે બધા આગળ વધીશું એવી મને અપેક્ષા છે. આજે યુવા મંથન, લોકડાઉન પછી ગુજરાત અને આપણી જવાબદારી એની સ્પર્ધા અંગેનું પોસ્ટરને આજે હું અત્યારે અહીંયા તમારા બધા સમક્ષ એમનું વિમોચન કરું છું, એમનું લોન્ચ કરું છું. અને તમે બધા લોકો આવા સમયે યુવાનો, યુવક કમર કસો કી કષ્ટ કંટકો કી રાહ હૈ, પ્રાણદાન કા સમય ઉમંગ હૈ ઉછાલ હૈ, પગોં મેં આંધિયાં ભરે પ્રયાણ ગાન ચાહીએ, નવીન પ્રાણ ચાહીએ, નવીન પર્વ કે લીએ નવીન પ્રાણ ચાહીએ. આપ સૌ સેવાના કામમાં લાગશો તેવી આપ સૌ પાસે અપેક્ષા અને ધન્યવાદ, અભિનંદન. જય જય ગરવી ગુજરાત.